દાહોદ જિલ્લાના સંજેલી સનસાઈન ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના સંચાલક દ્વારા ખોટા ખાતા ખોલી લોકોને ઊંચા વ્યાજના સપના બતાવીને કરોડો રૂપિયાના ફેરવેલા ફલેકામાં દાહોદ જિલ્લાના સંજેલી તેમજ ફતેપુરા આ બે તાલુકાના ખાતેદારોના કરોડો રૂપિયા સલવાતા ફરિયાદ નોંધાવા પામી છે. લોકોની ખરી મહેનતના પરસેવાના રૂપિયાનું ઉઠમણું કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટેની અને ખાતેદારોના નાણાં પરત મળે તે માટેની ફરિયાદ કરવામાં આવી છે. સનસાઈન સંચાલક દ્વારા લોકોને ઊંચા વ્યાજ આપવા માટે સપના બતાવી ખાતેદારોની હથેળીમાં ચાંદ બતાવી ખાતા ખોલાવવામાં આવ્યા હતા. સંજેલી તેમજ ફતેપુરા તાલુકા સહિતના ખાતેદારોના કરોડો રૂપિયા ઉઘરાવી ચાઉ કરી જનાર સનસાઈન કોઓપરેટિવ સોસાયટી લિમિટેડના સંચાલક એસ બી ડગબર તેમજ વિજય બી ડગબર સામે ફતેપુરાના રાયસિંગ વરસિંગ હરિજને સંજેલી પોલીસ મથકમાં લેખિતમાં જાણ કરી હતી કે સનસાઈન કોઓપરેટિવ સોસાયટીને વર્ષ બે હજાર પંદરમાં ઉઘરાણું બંધ કરવામાં આવ્યું હતું, છતાં સંજેલીના સંચાલક દ્વારા લોકોને બમરાલીને વિશ્વાસમાં લઈ પોતાના નામના ચેકો તેમજ સ્ટેમ્પ આપી ઉઘરાણી શરૂ કરવામાં આવી હતી. પરંતુ છેલ્લા સાત એક દિવસથી ઉઘરાણી બંધ કરી સંચાલક ચૂનો લગાવી ફરાર થઈ ગયાની જાણ થતાં જ ખાતેદારોના ટોળા સંચાલકના ઘરે પૂછવા માટે ગયા હતા, ત્યારે ઘરેથી જવાબ આપવામાં આવ્યો હતો કે બહાર ગયા છે, આજકાલમાં આવશે તેવું કોણીએ ગોળ લગાડવામાં આવી રહ્યો છે. વર્ષ બે હજાર પંદરમાં મે મહિનાથી સનસાઇન પર ઓચિંતી બ્રેક લગાવી દેવામાં આવી હતી, તેમ છતાં સંચાલક દ્વારા ઉઘરાણું ચાલુ બંધ કરી સંચાલક કરોડો રૂપિયાનો ચૂનો લગાડી રફુચક્કર થઈ ગયો હોવાનું જાણવા મળ્યું છે.
સમાજનો માણસ હે. મારી વસ્તી સંજેલી વિસ્તારના અંદર લગભગ સાતસો મકાનો એટલા છે હરિજન સમાજના અંદર. એનામાં બાબુભાઈ ડગબરભાઈ કચરાભાઈ, તેમના છોરા વિજયભાઈ ડગબરભાઈ, પછી સંજય ડગબર, એ લોકો એક અજય એક આનંદ. આ લોકો બચત ઉઘરાવવાનું પાંચ છ વર્ષથી અમારા કંથી વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા એમ કરતા જઈને અમારે પાંચ વર્ષ સુધી ચલાવ્યું. હવે છેલ્લા પૈસાના હાલવા ટાઈમ પર બેંકે ઉલાળો કરી દીધો, એવી રીતના અમને જવાબો આપે છે. અમને ફતેપુરાવાળાને બી અલગ જવાબ આપ્યો કે ભાઈ તમારાથી થાય કર લો, પૈસા કંપનીએ ઉલાળો કરી દીધો, એનામાં અમે શું કરીએ? આ જવાબ આલે છે.
ના, કંપની એમની પોતાની છે.
ને કંપની કોઈ છે નથી, એમની પોતાની છે. અમને એવું કઈ ને અમને પૈસા ભરાયા ને હવે પૈસાની મુદત પૂરી થઈ, આવા ખોટા બધા વિચારો આલીને અમારે નાના નાના હરિજનોના માણસો રોજ સડક બોરવા, વહેલા બોરવા જાય, ચામડા ફાડવા જાય.
ગરીબ
દલિત સમાજના માણસો ચામડા બી બાબુ ડગબરને જ આલે. આ લોકો સો રૂપિયા આલી ચામડાના આજે એટલી મોટી પ્રોપર્ટી કરી લીધી એ લોકોએ કે આજે એમના લગભગ પચીસ થી ત્રીસ કરોડ રૂપિયાનો અજબો રૂપિયાનો મિલકતનો માલિક છે.
આજે કોઈ આપવા નથી
ને પૈસા આપવા પૈસા આપવા કોઈ તૈયાર નથી.
કોઈ માંગતો નથી.
ને અમારા અમારા ગરીબ માણસોનું હું હરિજન સાતસો એટલા ખાતા છે અમારા હરિજનો માણસોના અંદર.
અમારા પૈસા મળી જાય, ગરીબ માણસ મળી જાય એવી માંગ
અમારી એને બધી પ્રોપર્ટી જ વસાવી છે. મોડાસાના અંદર એના પ્લોટો છે, બેંગ્લોરમાં છે, લુણાવાડા છે, સંજેલીમાં છે, મોરંગ એના એમની બેંક બેલેન્સ બી ફૂલ છે. ને આજે દોઢ બે મહિનાથી પેલો સંજય નાહી ગયો અને આજે વિજય બી નથી દસ પંદર દિવસથી.
તમારા કેટલા પૈસા ભરાયેલા છે?
મારા અઢી લાખ રૂપિયા છે. એ બી મારા બૈરું ને અમારે હરિજનમાં એવું હતું કે દોઢ શેર ચોખા લાવીને શેર ચોખા બનાવતા અઢીસો ચોખાની બચત કરી કરીને આવા રૂપિયા ભરેલા છે.
પોલીસ ફરિયાદ કરી તમે?
પોલીસ ફરિયાદ હું એકલો કરવા ગયો, પણ પોલીસે કીધું કે હવે તમે બધા હાથે આવો ને બધા સાથે આવો ને પછી આ હું કરોડપતિ મોટી પાર્ટીના પૈસા આપી દીધા, નાના માણસોના કોઈ જવાબ નથી હારો.
ઇકબાલ શેખનો રિપોર્ટ, શહેરા.